Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના બકુત્રા ગામમાં આજ રોજ આઇ સી ડી એસ વિભાગ દ્વારા સંપૂર્ણતા અભિયાન અંતર્ગત પૌષ્ટિક આહાર વિશેની ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં આઇ સી ડી એસ વિભાગ દ્વારા બકુત્રા ગામમાં માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી બી એમ પ્રજાપતિ સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામ સાંતલપુર તાલુકામાં સંપૂર્ણતા અભિયાન અંતર્ગત સુપોષણ સંવાદ ઉજવણી તથા પોષણ માસની ઉજવણી કરવામાં આવેલ. પોષણ માસની થીમ હેઠળ એક હજાર દિવસનું મહત્વ સમજાવવામાં આવેલ. નીતિ આયોગ દ્વારા લેવાયેલ એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામ અંતર્ગત સાંતલપુર તાલુકામાં સંપૂર્ણતા અભિયાન હેઠળ સુપોષણ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. લાભાર્થીઓને પોષણયુક્ત આહાર વિશે સમજ આપવામાં આવેલ, સાથે પોષણ માસની ઉજવણી કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં Shri Amishaben Patel, aspirational block fellow Dhruv Chavda, supervisor Shri Parmar Ramilaben, આરોગ્ય સ્ટાફ, તલાટી શ્રી, ઉપસરપંચ શ્રી, કાર્યકર તેમજ તેડાગર બહેનો અને ગ્રામજનો હાજર રહેલા હતા. ગામની કિશોરીઓ, સગર્ભા, ધાત્રી માતાઓ, બહેનો તમામ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલા હતા. જેમાં સગર્ભા સુપોષણ સંવાદની ઉજવણી કરવામાં આવેલ. ટીએચઆરના ઉપયોગ વિશે, મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના, દૂધ સંજીવની યોજનાના લાભ વિશે જણાવેલ. એક હજાર દિવસના મહત્વ વિશે સમજણ આપેલ. રિપોર્ટર રમીલાબેન પરમાર, સાંતલપુર. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.